હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 એકમ 7 અપૂર્ણાંક સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય 7.6નું દાખલા નંબર 1થી 4નું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં દાખલા નંબર 1 છે કે નીચેના દાખલા ઉકેલો. એમાં પહેલું જ છે 2/3 વત્તા 1/7. તો એમાં 3 અને 7નો આપણે લસા લેવું પડશે. તો પહેલાં આપણે 3 અને 7નો લસા લઈએ, બરાબર? 3 વડે ભાગ ચાલે તો 3 એકા 3, 7ના 7 રહેશે. એ રીતે 7 વડે ભાગ ચાલીએ તો 1ના 1, 7 એકા 7. હવે લસા શું મળે છે 3 અને 7નો? તો 3 ગુણ્યા 7, 3 સત્તુ 21, બરાબર? આ રીતે આપણે 21 લસા જોઈએ. તો હવે આપણે અંશમાં જે છે એનું એ જ લખવાનું છે, જેમ કે 2ના 2 લખવાના છે, કૌંસ વત્તા 1 કૌંસ લખવાનું છે, બરાબર? હવે શું થશે? તો જો 3ના ઘડિયામાં 21 ક્યારે આવે? તો 3 7 21 થશે. એ રીતે 7ના ઘડિયામાં 21 ક્યારે આવે? તો 7 તાલી 21 થશે, બરાબર? હવે શું કરવાનું છે? તો આપણે ફરીથી નીચે કરીએ, બરાબર? હવે જે લસા 21 હતો એ આપણે એમને એમ જ લખીશું. હવે શું થશે? તો 7 દુ 14 જે આપણે અહીંયા લખીશું, વત્તા 3 એકા 3, બરાબર? હવે આપણે ફરીથી લસા 21ના 21 લખવાના છે. હવે 14માં 3 ઉમેરો તો કેટલા થાય? તો 17 થાય. તો આ આપણો જવાબ થશે, કારણ કે આ શુદ્ધ અપૂર્ણાંક છે, એનું મિશ્રમાં તો ફરે નહીં, બરાબર? હવે આપણે બી જોઈએ, 3/10 વત્તા 7/15. તો અહીં આપણે 10 અને 15નો લસા લેવો પડશે, બરાબર? 10 અને 15. તો અહીં 10 અને 15ના લસા લેવામાં આપણે જોઈએ તો પહેલાં 2 વડે ભાગ ચાલે તો 2 5 10 થશે, બરાબર? પછી 15 તો બે એકી સંખ્યા છે એટલે 2ના ઘડિયામાં ના આવે એટલે 15ના 15 જ લખવાના છે, બરાબર? હવે 3 વડે ભાગ ચાલશે, 3ના ઘડિયામાં 15 આવી જાય ને એટલે, બરાબર? તો 5ના 5 અને 3 5 15 થશે, બરાબર? હવે શું થશે? તો 5 વડે ભાગ ચાલે તો 5 એકા 5, 5 એકા 5. હવે લસા શું થશે 10 અને 15નો? તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5 થશે, બરાબર? હવે આનો ગુણાકાર કરીએ તો કેટલો થાય? 3 દુ 6 અને 6 5 30 થશે. હવે અહીં આપણે લસા 30 મળી જાય છે, તો શું થશે? તો અહીં જોઈએ આપણે હવે તો આનો અંશ 3 કૌંસ લખીશું વત્તા 7 કૌંસ લખીશું, બરાબર? હવે શું થશે? તો 10ના ઘડિયામાં 30 ક્યારે આવે? તો 10 3 30 થશે. એ રીતે 15ના ઘડિયામાં 30 ક્યારે આવે? તો 15 દુ 30 થશે, બરાબર? હવે આ બેનો ગુણાકાર કરવાનો છે આપણે, 3 ગુણ્યા 3. પહેલાં આપણે જે લસા 30 હતો એ તો લખી જ દેવાનો. 3 તાલી કેટલા થાય? 9 વત્તા 7 દુ કેટલા થાય? 14 થશે, બરાબર? હવે આપણે 30 લસા લખી દઈએ પહેલાં અને 14 અને 9નો સરવાળો કરવાનો છે. 14 અને 9 કેટલા થશે? તો એ 23 થશે. તો આ જ આપણો જવાબ થશે, કારણ કે આ શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? હવે સી જોઈએ આપણે.
તો અહીં આપણે છેદ 9 અને 7 છે, તો આપણે 9 અને 7નો લસા લઈશું, બરાબર. હવે 2 વડે તો ભાગ ચાલશે નહીં, કારણ કે બંને એકી સંખ્યા છે, એટલે આપણે 3 વડે ભાગ ચલાવવો પડશે, બરાબર. 3ના ઘડીએ એમ 9 ક્યારે આવે? તો 3 તાલી 9, 7ના 7 રહેશે. એ રીતે 3 એકા 3, 7ના 7 રહેશે. હવે 7 વડે ભાગ ચાલશે, બરાબર. 1નો 1 અને 7 એકા 7. આ રીતે આપણે જો લસા 9 અને 7 જોઈએ તો કેટલા થશે? 3 ગુણ્યા 3 ગુણ્યા 7 થશે. હવે શું થશે? તો 3 તાલી 9 અને 9 7 63, એટલે લસા 63 થશે. તો આપણે અહીંયા લસા 63 લખીએ, બરાબર. હવે આપણે અંશમાં પહેલાં 4 લખવાના છે અને કૌંસ લખીશું, પછી વત્તા 2 અને કૌંસ લખીશું, બરાબર. હવે અહીંયા આપણે જોઈએ આપણે તો પહેલાં 9 સત્તુ 63 થશે, 9 7 63 થશે. હવે 7ના ઘડીએ એમ 63 ક્યારે આવે? તો 7 9 63 થશે, બરાબર. હવે આપણે 63 લસા, હવે કેટલા થાય? તો 7 4 28 થશે, બરાબર, વત્તા 9 દુ 18 થશે. હવે આપણે લસા 63 લખી દઈએ. હવે 28 અને 18નો સરવાળો કરીએ તો 28માં 18 ઉમેરીએ તો કેટલા થશે? 46, બરાબર. આ રીતે આપણો આ જવાબ થશે, કારણ કે આ શુદ્ધ અપૂર્ણાંક છે. આગળ જોઈએ આપણે ડી, 5 છેદમાં 7 વત્તા 1 છેદમાં 3, બરાબર. તો આપણે 7 અને 3નો લસા લેવો પડે. આમ તો અવિભાજ્ય સંખ્યા હોય તો લસા એમના ગુણાકાર જેટલો જ થાય, છતાં પણ આપણે લખીએ અને સમજીએ, બરાબર. તો પહેલાં 3 વડે ભાગ ચાલશે, 7ના 7, 3 એકા 3 થશે, બરાબર. એ રીતે 7 એકા 7 થશે, 1નો 1. હવે 7 અને 3નો લસા કેટલો થાય? તો 3 ગુણ્યા 7 એટલે 7 તાલી 21 થશે. એ રીતે અહીંયા આપણે જોઈએ તો 21 લસામાં જોઈએ તો પહેલાં અંશ કેટલો છે? 5, તો 5 કૌંસ વત્તા 1 કૌંસ થશે, બરાબર. હવે 7ના ઘડિયામાં 21 ક્યારે આવે? તો 7 તાલી 21 થશે. એ રીતે 3ના ઘડિયામાં 21 ક્યારે આવે? તો 3 7 21 થશે, બરાબર. હવે જોઈએ આપણે આગળ તો અહીંયા ગુણાકાર કરવાનો છે, 5 તાલી 15 થશે, વત્તા અહીંયા પણ ગુણાકાર કરવાનો છે, 7 એકા 7. હવે ફરીથી આપણે જે 21 લસા હતો એ તો એમને એમ જ લખી દેવાનો અને 15માં 7 ઉમેરવાના, કેટલા થશે? તો જવાબ 22 થશે. હવે આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે, અશુદ્ધ અપૂર્ણાંકમાં જવાબ ન ચાલે, આપણે એને મિશ્રમાં ફેરવવું પડે. તો ચલો મિશ્રમાં ફેરવીએ. પહેલાં આપણે જે છેદ 21 હતો એ તો લખી જ દેવાનો. હવે 21 એકા 21 થશે, બરાબર. હવે 21ને 1 ઉમેરીએ તો 22 થાય. તો આ રીતે આપણો જવાબ થશે 1.1 છેદમાં 21, બરાબર. હવે ઈ જોઈએ આપણે 2 છેદમાં 5 વત્તા 1 છેદમાં 6, તો અહીં આપણે લસા જ કેટલો મળશે? 5 અને 6નો લસા મળશે, બરાબર. હવે 2 વડે ભાગ ચલાવીએ તો 5ના 5 થશે અને 2ના ઘડે એમ 6 ક્યારે આવે? તો 2 તાલી 6 થશે, બરાબર. હવે 3 વડે ભાગ ચાલે તો 5ના 5, 3 એકા 3 થશે, બરાબર. હવે 5 વડે ભાગ ચાલે તો 5 એકા 5, 1ના 1 થશે. હવે લસા 5 અને 6નો કેટલો થાય? તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5, એટલે કે 3 દુ 6 અને 6 5 30 થશે, બરાબર. હવે અહીંયા આપણે જોઈએ કે 30 લસા હોય આપણો, બરાબર, અને 2 કૌંસ કરવાનો છે, વત્તા 1 કૌંસ કરીશું, બરાબર. હવે અહીંયા જોઈએ આપણે કે 5 6 30 થશે. કેટલા? 5 6 30 થશે. એ રીતે 6ના ઘડે એમ 30 ક્યારે આવે? તો 6 5 30 થશે, બરાબર. હવે અહીંયા 30ના 30 લખીએ. અહીં શું થશે? 6 દુ 12 થશે, વત્તા 5 એકા 5 થશે. ફરીથી લસા 30નું 30 લખવાનું છે અને 12 અને 5નો સરવાળો કરવાનો. 12 ને 5 કેટલા થાય? 17. આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે આ જ આપણો જવાબ થશે. આગળ જોઈએ હવે આપણે અહીંયા 4 છેદમાં 5 વત્તા 2 છેદમાં 3, તો શું થશે? તો 5 અને 3નો આપણે લસા લઈએ, બરાબર. 5 અને 3નો લસા લઈએ તો પહેલાં 5ના 5 રહેશે અને 3 એકા 3 થશે, બરાબર. એ રીતે 5ના એ 5 એકા 5 થશે ને 1નો 1, તો 5 અને 3નો લસા શું થાય? 5 તાલી 15 થશે, બરાબર. એ રીતે આપણે 15 લસા લખીએ. અને આમ પણ જોઈએ ને તો જ્યારે બે છેદ અવિભાજ્ય હોય તો લસા એમનો ગુણાકાર જેટલો થાય, આ પણ યાદ રાખવાનું. બંને સંખ્યા અવિભાજ્ય હોય તો લસા કેટલો થાય? એમના ગુણાકાર જેટલો, બરાબર. હવે અહીંયા 4 કૌંસ કરવાના છે, વત્તા 2 કૌંસ કરવાનો છે, બરાબર. હવે શું થશે? તો જો 5 તાલી 15 થશે, 5 3 15. અહીં શું થશે? તો 3 5 15 થશે, બરાબર. જ્યારે પણ લસા આપણે ગુણાકાર જેટલો લીધો હોય ને તો અંશમાં ક્રોસ થઈ જાય, એટલે કે આ 3 અહીં આવી જાય અને આ 5 અહીં આવી જાય. જુઓ તમે, બરાબર, ખબર પડી. હવે લસા 15ના 15 લખી દેવાના છે અને અંશમાં ગુણાકાર કરીને લખીશું આપણે. 4 તાલી 12 વત્તા 5 દુ 10 થશે, બરાબર. હવે શું થશે? તો 15ના 15 થશે અને 12 અને 10 કેટલા થશે? 22. હવે આ મિશ્ર અપૂર્ણાંક છે, અરે સોરી અશુદ્ધ છે, તો એને આપણે મિશ્રમાં ફેરવીશું, બરાબર. તો પહેલાં 15ના 15 લખીશું. 15 એકા 15, 15 દુ 30 તો વધી જાય, એટલે 15 એકા 15. 15માં કેટલા ઉમેરા તો 22 થાય, તો 7, તો અંશમાં 7 આવશે. તો આ આપણો જવાબ રહેશે, બરાબર. આગળ જોઈએ આપણે 3 છેદમાં 4 ઓછા 1 છેદમાં 3, તો આપણે 4 અને 3નો લસા લઈએ, બરાબર. 2 વડે ભાગ ચલાવીએ તો 2 દુ 4, 3ના 3 રહેશે, બરાબર. એ રીતે 2 એકા 2 રહેશે, 3ના 3. હવે શું થશે? તો અહીંયા 3 વડે ભાગ ચલે તો 1નો 1, 3 એકા 3 રહેશે. તો 4 અને 3નો લસા કેટલો થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, બરાબર. 2 દુ 4 અને 4 તાલી 12 થશે. આ રીતે આપણે જોઈએ તો આપણો લસાનો જવાબ કેટલો થશે? 12, બરાબર. હવે આપણે અંશમાં પહેલાં 3 છે તો 3 લખીશું, પછી ઓછા 1, બરાબર. હવે શું થશે? તો 4 અને 12, તો 4 3 12 થશે, બરાબર. 4 તાલી 12. એ રીતે 3ના ઘડે 12 ક્યારે આવે? તો 3 4 12, બરાબર. જ્યારે પણ લસા ગુણાકાર જેટલો હોય ને તો અંશમાં ક્રોસમાં લખી દેવાના, આ 3 અહીં આવી જાય અને આ 4 અહીં આવી જાય, એ રીતે. હવે આપણે લસા 12ના 12 લખીએ. હવે શું થશે? તો 3 ગુણ્યા 3 તો 3 તાલી 9 ઓછા 4 એકા 4 થશે. હવે લસા 12 લખી દઈએ અને 9માં 4 જાય તો કેટલા વધે? 5. આ આપણો જવાબ થશે, કારણ કે આ શુદ્ધ અપૂર્ણાંક છે. આગળ જોઈએ આપણે એચ. અહીં આપણે 6 અને 3નો લસા લેવો પડશે. આમ તો 3ના ઘડીએ આમ 6 આવી જાય એટલે લસા 6 જ થાય, પરંતુ આપણે દર વખત એક પ્રેક્ટિકલના રીતે જોઈને જ આપણે જવાબ લખીશું, કારણ કે આપણે એક શીખવાનું પગથિયું છે, બરાબર. 6 અને 3, બરાબર. 2 તાલી 6 અને 3ના 3, પછી 3 વડે ભાગ ચાલે તો 3 એકા 3, 3 એકા 3, બરાબર. એટલે લસા 6 અને 3નો કેટલો થાય? તો 2 ગુણ્યા 3, 3 દુ 6 થશે. તો આ રીતે આપણે અહીંયા 6 લખીશું. ડાયરેક્ટ પણ ખબર જ પડી જાય કે 3ના ઘડીએ 6 આવે એટલે લસા 6 થાય, પરંતુ આ ફરજિયાત લખવાનું, પ્રેક્ટિસ આપણે ફરજિયાત કરીશું, બરાબર. ચલો 5 કૌંસ ઓછા 1 કૌંસ કરીશું. અહીં શું આવે? તો 6ના ઘડીએ 6 ક્યારે આવે? તો 6 એકા 6. આમ તો છેદ અને લસા સરખો હોય તો અંશમાં આપણે જે હોય એ જ લખીએ છીએ, પણ અહીં આપણે પ્રેક્ટિસ કરીશું. 3ના ઘડીએ 6 ક્યારે આવે? તો 3 દુ 6 થશે, બરાબર. હવે 6ના તો 6 જ રહેશે લસા, 5 એકા 5 થશે, ઓછા 2 એકા 2 થશે, બરાબર. હવે ફરીથી આપણે 6ના 6 રહેશે અને 5માંથી 2 જાય તો 3 રહેશે, બરાબર. 3ના ઘડિયામાં તો 6 આવી જાય, ક્યારે આવી જાય? તો 2 તાલી 6 થશે અને ઉપર 3, 3 3 દૂર કરીએ તો અંશમાં 1 થશે અને છેદમાં 2 થશે, બરાબર. કશું જ નથી વધતું, જો કાંઈ ન વધે ને તો 1 લખવાનું અને નીચે 2, આ રીતે આપણો આ જવાબ રહેશે, બરાબર. હવે આપણે આઈ જોઈએ. હવે અહીંયા 3 રકમ આપેલી છે, આપણે 3 સંખ્યા આપેલી છે, 3, 4 અને 2. કેટલા આપે છે? 3, 4 અને 2. તો અહીંયા 3 એનો આપણે લસા શોધવો પડશે, 3, 4 અને 2, બરાબર. હવે શું ધારીએ આપણે? પહેલાં 2 વડે ભાગ ચલીએ તો 3ના તો 3 રહેશે, 2ના ઘડીએ આમ 4 ક્યારે આવે? તો 2 દુ 4, 2 એકા 2 થશે, બરાબર. હવે ફરીથી જોઈએ, 3ના તો 3 રહેશે, 2 એકા 2, 1ના 1 રહેશે, બરાબર. ફરીથી હવે 3 વડે ભાગ ચાલે તો 3 એકા 3, 1નો 1, 1નો 1, તો 3 4 2નો લસા કેટલો થશે? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, બરાબર. એનો ગુણાકાર કેટલો થાય? તો 2 દુ 4, 4 તાલી 12, એટલે લસા કેટલો થશે? 12 થશે, બરાબર. હવે એ જોઈએ આપણે પહેલાં લસા 12 લખી દેવાનો, બરાબર. હવે બધાનો અંશ લખી દેવાનો અને જોડે કૌંસ કરી દેવાનો. શું કરવાનું? અંશ લખીને, જેમ કે 2 કૌંસ, બરાબર, વત્તા 3 કૌંસ, પછી શું કરવાનું? વત્તા 1 કૌંસ, બરાબર. ખબર પડી તમને? જો 2 કૌંસ 3 કૌંસ 1 કૌંસ. હવે શું કરવાનું? 3ના ઘડીએ 12 ક્યારે આવે? 3 4 12 થશે. એ રીતે 4ના ઘડીએ 12 ક્યારે આવે? તો 4 3 12 થશે. એ રીતે 2ના ઘડીએમાં 12 ક્યારે આવે? તો 2 6 12 થશે, બરાબર. ફરીથી આપણે લસા 12 તો લખી જ દઈશું. હવે ગુણાકાર કરીને લખવાનું છે, 4 દુ 8, પછી 3 તાલી 9 અને અહીંયા 6 એકા 6.
હવે 12ના 12 લખવાના છે ને ઉપરની સંખ્યાનો સરવાળો કરવાનો છે. બોલો, તો સરવાળાનો જવાબ કેટલો આવે? તો જવાબ આવશે 23, બરાબર. હવે આ અશુદ્ધ અપૂર્ણાંક છે તો એને આપણે મિશ્રમાં ફેરવવું પડે, બરાબર. તો પહેલાં 12 એકા 12, 12 દુ 24 થાય, એટલે 12 એકા 12 કરીએ છીએ આપણે. છેદમાં તો 12 લખીએ જ છીએ. હવે 12માં કેટલા ઉમેરો તો 23 થાય, તો 12 દુ 24 એટલે એક જ ખૂટ હશે, એટલે આપણે અહીંયા 11 આવશે જવાબ, બરાબર. તો આ આપણો જવાબ રહેશે. આગળ જોઈએ આપણે જેમાં હવે આપણે અહીંયા જોઈએ આપણે કે અહીંયા આપણે 2, 3 અને 6નો લસા લેવાનો છે, બરાબર. 2, 3 અને 6નો લસા લેવાનો છે, બરાબર. હવે શું થશે? તો ધ્યાનથી જોઈએ આપણે તો અહીંયા 2 વડે ભાગ ચાલે તો 2 એકા 2, 3ના 3 અને 2 તાલી 6 થશે. એ રીતે 3 વડે ભાગ ચાલે તો 1ના 1, 3 એકા 3, 3 એકા 3, તો લસા કેટલો થશે? 2 3 6નો 2 ગુણ્યા 3 એટલે 3 દુ 6 લસા થાય, બરાબર. હવે આપણે અહીં 6 લસા લખવાનો છે. હવે આપણે બધાના અંશ લખ્યા હતા હમણાં, એ રીતે લખવાનો છે. એક કૌંસ વત્તા એક કૌંસ વત્તા એક કૌંસ, ખબર પડી તમને? એક કૌંસ કરવાનો વત્તા એક કૌંસ કરવાનો વત્તા એક કૌંસ કરવાનો. હવે શું થશે? તો જો 2ના ઘડીએ એમ 6 ક્યારે આવે? તો 2 તાલી 6 થશે. એ રીતે 3ના ઘડીએ એમ 6 ક્યારે આવે? તો 3 દુ 6 થશે. એ રીતે 6ના ઘડીએ એમ 6 ક્યારે આવે? તો 6 એકા 6 થશે. ખબર પડી તમને? 2ના ઘડીએ એમ 6, 2 તાલી 6, 3 દુ 6 અને 6 એકા 6. ફરીથી આપણે 6નો લસામાં 6નો 6 જ લખીશું. હવે 3 એકા 3 ગુણાકાર કરીને લખવાના છે, બરાબર. 2 એકા 2 અને અહીંયા 1 એકા 1 થશે. હવે શું થાય? તો 6ના 6 થશે અને ઉપરની બધી જ સંખ્યાનો સરવાળો કરવાનો છે. 3 ને 2 5 અને 1 6 થશે, બરાબર. આ રીતે શું થાય? તો 6 6 અંશ છેદ સરખા જ છે, સરખા હોય તો આપણે એને દૂર કરીએ છીએ, એટલે કે જવાબ 1 વધશે. શું વધશે? 1, બરાબર. આગળ જોઈએ આપણે કે હવે આ મિશ્ર અપૂર્ણાંક છે તો એને પહેલાં આપણે અશુદ્ધમાં ફેરવવું પડે, બરાબર. હવે તો આપણે બહુ બધા ગણ્યા તો ખબર પડી ગઈ ને કે પૂર્ણાંક અને છેદનો ગુણાકાર કરવો પડે, એટલે કે 3 એકા 3, કેટલા? 3 એકા 3 અને એનો અંશ જોડે સરવાળો કરી દેવાનો એટલે 4, છેદ તો એનો એ જ રહેવાનો છે એટલે 4 છેદમાં 3 રહેશે. ખબર પડી? ફરીથી જુઓ, 3 એકા 3, 3 ને 1 4, 4 છેદમાં 3, છેદ તો એનો એ જ લખવાનો. અહીં શું થશે? તો 3 તાલી 9, 9થી 10 11, 11 છેદમાં 3 રહેશે, બરાબર. હવે છેદ તો 3 જ રહે, આ અંશમાં લખી દઈએ 4 અને આનો શું થશે? વત્તા 11, બરાબર. કેમ કર્યું? કારણ કે જો છેદ લસા સરખું જ છે બધું, કોઈ જગ્યાએ કશું કોઈ ખૂટતું નથી, તો અંશ એમને એમ જ લખી દેવાનો. હવે 11ના 4 કેટલા થાય? 15, એટલે ઉપર 15 અને છેદમાં લસા 3, 3ના ગણ્યા 15 આવી જાય ક્યારે? તો 3 5 15 થશે, એટલે 3 3 ઉડી જાય, એટલે ખાલી 5 જવાબ આવે. આગળ જોઈએ આપણે એલ. તો અહીંયા જોઈએ આપણે તો 3 અને 4નો લસા લેવો પડશે. 3 4 12 જ થાય, પણ પ્રેક્ટિકલ રીતે આપણે લખીશું, બરાબર? અલગ અલગ હોય એટલે 3ના 3, 2 દુ 4 થશે, બરાબર? એ રીતે 3ના 3, 2 એકા 2 થશે. એ રીતે 3 વડે ભાગ ચાલે તો 3 એકા 3, 1નો 1 થશે. હવે 3 અને 4નો લસા શું થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, બરાબર? 2 દુ 4, 4 તાલી 12 થશે, બરાબર? હવે અહીંયા જોઈએ આપણે તો જો ધ્યાનથી જોજો કઈ રીતે આવ્યો જવાબ. તો 3 4 12, 12થી 13 14, 14 ભાગ્યા 3, ખબર પડી? 3 4 12, 12થી 13 14 ભાગ્યા 3. એ રીતે 4 તાલી 12, 12 ને 1 13, 13 ભાગ્યા 4 થશે. હવે શું થશે? તો એ 3 અને 4નો લસા શોધી કાઢ્યો આપણે 12, તો આપણે અહીંયા 12 લખીશું. હવે પહેલાં 14 લખીશું અને કૌંસ વત્તા 13 લખીશું અને કૌંસ, બરાબર? હવે શું થશે? 3ના ઘડિયામાં 12 ક્યારે આવે? તો 3 4 12. એ રીતે 4ના ઘડિયામાં 12 ક્યારે આવે? 4 તાલી 12 થશે, બરાબર? હવે 12ના 12 લખ્યા તો 14 4 કેટલા થાય? તો 56 થશે, વત્તા 13 તાલી 39. હવે 56 અને 39નો પહેલાં 12ના 12 લસા લખી દઈએ આપણે અને 56 અને 39નો સરવાળો કરીએ તો કેટલા થશે? 95 થશે, બરાબર? હવે 12 સત્તુ 84 થાય, એટલે આપણે 12 સત્તુ 84, 12ના 12, 84માં કેટલા ઉમેરે તો 95 થાય, તો 11. આ રીતે આપણો મિશ્ર અપૂર્ણાંક થશે, બરાબર? આગળ જોઈએ આપણે. હવે બંનેનો છેદ 5 જ છે, તો આપણે 5 હોય તો 5 આપણે લસા શોધવાની જરૂર નથી, 5 જ લસા આવે તો અંશમાં જે હોય એનું એ જ લખવાનું. 16 ઓછા 7, 16 ઓછા 7, બરાબર? ફરીથી આપણે લસા 5ના 5 લખી દઈશું અને 16માંથી 7 જાય તો કેટલા વધે? 9 વધશે, બરાબર? આ મિશ્ર અપૂર્ણાંક છે એટલે આપણે એને અશુદ્ધમાં અરે અશુદ્ધ છે એટલે મિશ્રમાં ફેરવીશું. 5 એકા 5, બરાબર? 5ના 5, 5 એકા 5, 5ના 4 9, બરાબર? આ રીતે આગળ જોઈએ આપણે 3 અને 2નો લસા લેવાનો છે આપણે, બરાબર? આમ તો 3 દુ 6 જ થાય, પણ તો પણ પ્રેક્ટિકલ રીતે આપણે જોઈ જ લઈએ, બરાબર? કારણ કે આપણે આ પ્રથમ સ્ટેપ છે આ રીતના દાખલાનું, એટલા માટે 3 દુ 6 લસા થશે, બરાબર? 2 તાલી 6. હવે અહીંયા 6નો લસા લખીએ આપણે તો શું થશે? તો પહેલાં 4 કરીશું, કૌંસ કરીશું, ઓછા 1 અને કૌંસ કરીશું, અંશ લખી દીધા, બરાબર? હવે 3ના ઘડિયામાં 6 ક્યારે આવે? તો 3 દુ 6 થશે. 2ના ઘડિયામાં 6 ક્યારે આવે? તો 2 તાલી 6 થશે, બરાબર? હવે આપણે છેદ 6ના 6 જ લખવાના છે, 4 દુ 8 થશે અને અહીંયા 3 એકા 3 થશે, બરાબર? ફરીથી આપણે છેદ 6નો 6 જ લખી દઈશું, 8માંથી 3 જાય તો કેટલા થાય? તો 5 થશે. આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે આ જ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર 2 કે સરિતાએ 2 છેદમાં 5 મીટરની રિબિન ખરીદી અને લલિતાએ 3 છેદમાં 4 મીટરની રિબિન ખરીદી, તો બંને કુલ કેટલી લાંબી રિબિન ખરીદી? કુલ એટલે આ બંનેનો શું કરવાનો છે આપણે? સરવાળો. જેમ કે સરિતાએ ખરીદેલી રિબિન 2 છેદમાં 5, બરાબર?
અને લલિતાએ ખરીદેલ રિબિન કેટલી? તો 3 છેદમાં 4, બરાબર. બંને ખરીદેલ કુલ લાંબી રિબિન કેટલી? તો 2 છેદમાં 5 વત્તા 3 છેદમાં 4 થશે. હવે 5 અને 4 છે, તો આપણે 5 અને 4નો લસા લઈએ. 5 અને 4, બરાબર. તો 5ના 5, 4 એટલે 2 દુ 4 થશે, બરાબર. પછી 5ના 5, 2 એકા 2 થશે, બરાબર. હવે 5 ઉપર લે તો 5 એકા 5 થશે, 1ના 1 થશે. હવે 5 અને 4નો લસા કેટલો થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 2 દુ 4 અને 4 5 20 થશે, એટલે લસા 20 થશે, બરાબર. આગળ જોઈએ આપણે તો અહીંયા લસા 20 થાય અને હવે આપણે અંશ લખીશું, 2 કૌંસ, બરાબર, વત્તા 3 કૌંસ, આ રીતે આપણે કરીશું. હવે કૌંસમાં શું લખીએ તો અહીં 5 છે, 5ના ગણ્યા 20 ક્યારે આવે? તો 5 4 20 થશે. એ રીતે 4 છે, તો 4ના ગણ્યા 20 ક્યારે આવે? તો 4 5 20, બરાબર. હવે 20ના 20 લખીશું. અહીં ગુણાકાર કરીએ, 4 દુ 8, અહીં ગુણાકાર કરીએ 5 તાલી 15, બરાબર. હવે 20ના 20 લખીએ અને 15માં 8 ઉમેરીએ તો 15ના 8 કેટલા થશે? 23. પરંતુ આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે, તેને મિશ્રમાં ફેરવીએ, 20 એકા 20, 20ના 20 અને 20ના 3 23, બરાબર. તો આ રીતે આપણો જવાબ રહેશે. આગળ જોઈએ, ત્રીજો છે કે નેનાને 1.1 છેદમાં 2 કેક અને નજમાને 1.1 છેદમાં 3 કેક આપવામાં આવી છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? બરાબર. તો નેનાની કેક છે 1.1 છેદમાં 2, નજમાને, બરાબર, એટલે કે અહીં પહેલાં મિશ્ર છે ને અશુદ્ધમાં ફેરવી દઈએ, 2 એકા 2, 2 ને 1 3, 3 છેદમાં 2 થશે, બરાબર. ઉપર 3 અને છેદમાં 2, એટલે કે 2ના 2 જ રહે. હવે નજમાને કેક કેટલી મળે છે? તો 1.1 છેદમાં 3, એનું મિશ્રમાંથી અશુદ્ધમાં ફેરવીએ તો શું થાય? તો 3 એકા 3, 3 ને 1 4, એટલે નીચે 3ના 3 જ રહેશે અને ઉપર 4 આવશે. હવે બંનેને કુલ કેટલી? તો આ બંનેનો આપણે સરવાળો કરીએ, 3 છેદમાં 2 અને 4 છેદમાં 3. અહીં 2 અને 3નો આપણે લસા લેવો પડે, 3 દુ 6 જ લસા થાય, તો પણ આપણે પ્રેક્ટિકલ તો કરી જ દઈશું, બરાબર. આ રીતે અને લસા 3, 2 અને 3નો કેટલો થશે? તો 2 તાલી 6 થશે, બરાબર. હવે આપણે અહીંયા જોઈએ તો 6 લસા લખીએ, બરાબર. હવે શું થશે? તો તમે ધ્યાનથી જુઓ, તમે પહેલાં 3 અને કૌંસ કરવાનો છે, પછી વત્તા 4 કૌંસ કરવાનો છે. હવે અહીંયા શું આવ્યું? તો જો અહીંયા પહેલાં 2 છે, તો 2ના ગણ્યામાં 6 ક્યારે આવે? તો 2 તાલી 6. એ તો 3 છે, તો 3ના ગણ્યામાં 6 ક્યારે આવે? તો 3 દુ 6, બરાબર. લસા 6ના 6 લખવાના છે. અંશમાં શું થશે? તો 3 તાલી 9 થશે. અહીં શું થશે? તો 4 દુ 8 થશે, બરાબર. પહેલાં 6ના 6 જ લખી દઈએ. હવે 9 અને 8નો સરવાળો કરો તો કેટલો થશે? 17. આ અશુદ્ધ છે એટલે મિશ્રમાં ફેરવે તો 6 દુ 12, 6ના તો 6 લખે, 6 દુ 12, 12માં કેટલા ઉમેરે તો 17 થાય, તો 5. તો આ રીતે આપણો આ જવાબ રહેશે, બરાબર. હવે આપણે દાખલા નંબર 4 છે કે ખાલી બોક્સ ભરો. તો ખાલી બોક્સ ભરો, પહેલો એ જોઈએ આપણે, બોક્સ ઓછા 5 છેદમાં 8 બરાબર 1 છેદમાં 4. હવે આપણે આગળ પણ જોયા હતા કે આ માઇનસ છે એને બરાબરની આ બાજુ મોકલી દેવાના, એટલે પહેલાં બોક્સ એમને 1 છેદમાં 4 પણ એમને એમ જ લખ્યા જો, પણ આ માઇનસ છે. જો બરાબરની બીજી બાજુ જાય ને તો પ્લસ હોય તો માઇનસ થઈ જાય અને માઇનસ હોય તો પ્લસ, એ રીતે આપણે લખીશું, બરાબર? એટલે કે આ માઇનસ છે તેને આ બાજુ પ્લસમાં લખીએ તો 5 છેદમાં 8 વત્તા 5 છેદમાં 8, બરાબર? બોક્સ. હવે 4 અને 8નો લસા શોધી કાઢીએ. પહેલાં આપણે 2 વડે ભાગ ચાલે તો 2 દુ 4, 4 દુ 8, બરાબર? પાછું 2 વડે ભાગ ચાલે તો 2 એકા 2, 2 દુ 4 થશે, બરાબર? પાછું 1ના 1, 2 એકા 2 થશે. તો 4 અને 8નો લસા કેટલો થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8 થશે. એટલે અહીં જોઈએ તો 8 લસા થાય આપણે. હવે અંશમાં શું થશે? તો 1 કૌંસ વત્તા 5 અને કૌંસ થશે, બરાબર? હવે અહીંયા 4 દુ 8 થશે, 4 દુ 8, 8ના ઘડિયામાં 8 ક્યારે આવે? તો 8 એકા 8 જ થાય, બરાબર? ફરીથી આપણે જોઈએ તો લસા 8ના 8 લખી દેવાના અને અંશમાં શું થાય? 2 એકા 2 વત્તા 5 એકા 5, બરાબર? હવે 8ના 8 લખી દઈએ અને 5 અને 2 કેટલા થશે? 7 થશે. તો બોક્સ બરાબર 7 છેદમાં 8 જવાબ આવશે, બરાબર? હવે બી જોઈએ આપણે, તો બોક્સ ઓછા 1 છેદમાં 5 બરાબર 1 છેદમાં 2. અહીંયા પણ આપણે એવું જ કરવાનું છે. પહેલાં બોક્સ લખીશું આપણે, પછી બરાબર 1 છેદમાં 2 પણ લખીશું. હવે આ માઇનસ છે, બરાબરની આ બાજુ આવે શું થાય? પ્લસ. તો વત્તા 1 છેદમાં 5, 2 અને 5નો લસા લઈશું. આમ તો 5 દુ 10 જ થાય, પણ પ્રેક્ટિકલ રૂપે આપણે લખવાનું જ છે બધાએ. 2 એકા 2, 5ના 5, બરાબર? 5 1ના 1, 5 એકા 5, બરાબર? તો 2 અને 5નો લસા કેટલો થાય? તો 2 ગુણ્યા 5, 2 5 10 થશે, બરાબર? એટલે કે અહીં જોઈએ તો બોક્સ બરાબર અહીંયા 10નો લસા, એક કૌંસ વત્તા એક કૌંસ. હવે 2ના ઘડિયામાં 10 ક્યારે આવે? તો 2 5 10 થશે. 5ના ઘડિયામાં 10 ક્યારે આવે? તો 5 દુ 10 થશે, બરાબર? એટલે અહીં શું થશે? 5 એકા 5 થશે, વત્તા પહેલાં 10ના 10 લખી દઈએ આપણે લસા, બરાબર? 5 એકા 5 વત્તા અહીં શું થશે? 2 એકા 2 થશે. હવે 5ને 2 કેટલા થાય? 7. તો પહેલાં બોક્સ બરાબર 10નો લસા અને અંશમાં થશે 7. આ આપણો જવાબ થશે, બરાબર? સી જોઈએ હવે આપણે, 1 છેદમાં 2 ઓછા બોક્સ બરાબર 1 છેદમાં 6. હવે જો પહેલાં આપણે 1 છેદમાં 2 તો એમને એમ જ લખવાના છે, બરાબર? હવે આ માઇનસ બોક્સ એને પેલી બાજુ મોકલી દઈએ આપણે, બરાબરની પેલી બાજુ, એટલે પ્લસ થઈ જાય. 1 છેદમાં 6 એ જો પ્લસ છે, અહીંયા માઇનસનું ચિહ્ન નથી ને એટલે એ પ્લસ કહેવાય. એ બરાબરનો આ બાજુ લઈએ તો આપણે માઇનસ થઈ જાય. જો તમે આ પ્લસ હતા, આ બાજુ લાવ્યા આપણે તો શું થઈ ગયું? માઇનસ. અને આ માઇનસ બોક્સ હતું એ બરાબરની આ બાજુ લાવીએ તો એ શું થઈ જાય? પ્લસ. જો ચિહ્નો બદલાઈ જાય, બરાબરની આજુબાજુ તમે હેરફેર કરો તો શું થશે? ચિહ્નો બદલાઈ જાય. તો યાદ રાખજો, આ માઇનસ બોક્સ આ બાજુ આવ્યું એટલે પ્લસ, આ પ્લસ હતા આ બાજુ આવ્યા તો માઇનસ. હવે આપણે 2 અને 6નું લસા લઈશું. તો હવે આપણે બરાબર બોક્સ છે એટલે બોક્સ બરાબર જ લખીશું, બરાબર? પહેલાં 2 અને 6નું લસા શોધી કાઢીએ તો 2 એકા 2, 2 તાલી 6, બરાબર? 1નો 1 અને 3 એકા 3. તો 2 અને 6નો લસા કેટલો થશે? 2 ગુણ્યા 3, 3 દુ 6, બરાબર? એટલે બોક્સ બરાબર અહીંયા થશે 2 છનો લસા પહેલાં તો બે એક કૌંસ ઓછા એક કૌંસ. હવે શું થશે? તમે ધ્યાનથી જુઓ તો બેના ગણે એમ છ ક્યારે આવે? તો બે તાલી છ. છના ગણે એમ છ ક્યારે આવે? છ એકા છ, બરાબર? બોક્સ બરાબર છનો લસા ત્રણ એકા ત્રણ ઓછા એક એકા એક થશે. બોક્સ બરાબર છનો લસા ત્રણમાંથી એક જાય તો બે, પણ બેના ગણે એમ છ આવે તો ક્યારે? તો બે તાલી છ, બેના બે એટલે બે બે ઉડી જશે, એટલે અંશમાં કાંઈ ના વધે તો એક અને છેદમાં ત્રણ, એટલે આપણો જવાબ થશે બોક્સ બરાબર એક છેદમાં ત્રણ, બરાબર? તો વિડીયો ગમે હોય તો ચેનલ મારી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.